વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં ચેપ્ટર નંબર 2 એક ચલ સુરેખ સમીકરણ, એમાં સ્વાધ્યાય 2.2 વિશે જોઈશું. જેમાં પહેલો દાખલો છે આપણી જોડે કે નીચેના સુરેખ સમીકરણનો ઉકેલ મેળવો. આ જે સુરેખ સમીકરણો આપેલા છે, બરોબર, એના ઉકેલ મેળવવાના છે. ઉકેલ મેળવશું કઈ રીતે? તો કહેવાનો મતલબ એક્સની કિંમત શોધવાની છે આપણે, બરોબર. તો અહીંયા જોઈએ, ચાલુ કરીએ આપણે પહેલો દાખલો, જેની કિંમત છે એક્સના છેદમાં 2 ઓછા એકના છેદમાં 5 બરાબર એક્સના છેદમાં 3 વત્તા એકના છેદમાં 4. આનો મતલબ શું થાય કે બરાબરની બંને બાજુની કિંમતો કેવી છે? સરખી છે. પણ અહીંયા એક્સ એ એવી કોઈ કિંમત છે કે જે મૂકતા બંનેનો સાદુરૂપ કેવું આવશે? એક સરખું આવશે. એટલે આપણે એક્સની કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ તો આપણે શું કરશું કે અહીંયા જો આ દાખલામાં પહેલાં એક્સ એક્સવાળા પદ એક તરફ કરી દઈએ અને એ સિવાયના એકના છેદમાં 5 ને એકના છેદમાં 4 બરાબરની એક તરફ કરી દઈએ. તો કરશું પહેલાં, તો પહેલાં લખીએ સૌપ્રથમ માટે ત્રણ ટપકા એટલે શું થાય? ત્રિકોણની જેમ માટે એક્સના છેદમાં 2. ચલો, આ જે એક્સના છેદમાં 3 આ બાજુ પ્લસમાં છે, બરોબર, અહીંયા શું છે? પ્લસમાં છે, બરાબરની સામે જાય શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો લખશું માઇનસ એક્સના છેદમાં 3 બરાબર. હવે શું કરશું? અહીંયા શું વધ્યું? એકના છેદમાં 4 વધ્યું, તો જેમ છે તેમ લખ્યા. હવે બીજું, પહેલાં આપણે અલગ અલગ પદમાં કરતા, હવે શું કરીએ? એક જ સાથે કરીએ છીએ. આ માઇનસ એકના છેદમાં 5 છે, બરાબરની આ બાજુ જશે એટલે શું થશે? પ્લસ એકના છેદમાં 5 થઈ જશે. તો લખીએ પ્લસ એકના છેદમાં 5. અહીંયા આપણે પ્રક્રિયા શું કરી? તો કે એક્સના છેદમાં 3ને ડાબી બાજુ તથા માઇનસ એકના છેદમાં 5ને જમણી બાજુ લઈ જતા. ક્લિયર મિત્રો? ચલો હવે આગળ સાદું રૂપ આપીએ ફરીથી. ચલો, છેદમાં કેટલા છે? 3 એક્સના છેદમાં 2 ઓછા એક્સના છેદમાં 3. 2 અને 3નો લસા કેટલો થાય? તો કે 6 થાય. અહીંયા 6 લાવવા માટે 2 છે, બરોબર, અહીંયા 6 લાવવા કેટલા વડે ગુણવા પડે? 3. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. તો અહીંયા દેખો 3 વડે ગુણીએ એટલે 3 દુ 6 થઈ ગયા અહીંયા. ઓકે, અહીંયા કેટલા થશે? 3x થશે. તો લખશું 3x ઓછા અહીંયા કેટલા વડે ગુણશું આપણે? તો કે અહીંયા 2 વડે ગુણશું 6 થાય, તો અહીં બી કેટલા વડે ગુણવા પડે? 2 વડે, એટલે 2x થાય અંશમાં, માઇનસ 2x, બંનેનો છેદ 6 છે એટલે કોમન લખી દીધો, બરાબર. અહીંયા 4 અને 5, બરોબર, 4 અને 5નો ગુણાકાર લસા લઈએ કેટલો થાય? 20 થાય. તો અહીંયા આમ કરીએ, ક્રોસ ગુણાકાર કરી લઈએ. ક્રોસ ગુણાકારનો મતલબ શું? કે આ કિંમતને અહીંયા ગુણશું અને 4ને અહીંયા ગુણશું, છેદમાં બંનેનો ગુણાકાર કરશું. તો 5 એકા 5, 4 એકા 4, છેદમાં 5 ચોક 20 થઈ ગયું. તો આ રીતે પણ તમે ગણી શકો છો. તો શું થશે? 5 વત્તા 4 છેદમાં 20. ક્લિયર મિત્રો? અહીંયા લસા કેટલો લીધો આપણે કે 5 વત્તા 4 છેદમાં 20. અથવા આને તમને સમજ ના પડે તો કદાચ આ રીતે તમે લખો કે ભાઈ લસા 20 લીધો એટલે અહીંયા 5 વડે ગુણવાના વત્તા 1 ગુણ્યા 4 વડે પણ ગુણી શકો. આ રીતે લખવું હોય તો પણ લખાય મિત્રો, બરોબર? ચલો, તો આટલે સુધી ખબર પડી. હવે આગળ જોઈએ. ચલો, 3 એક્સમાંથી 2 એક્સ જાય એટલે કેટલા રહે? 1 એક્સ અથવા એકલા એક્સ ગુણ ભાગ્યા 6 બરાબર 5 ને 4 9 ભાગ્યા 20. ચલો, આ 6 અહીંયા બરાબરની આ બાજુ ભાગાકારમાં સામે જાય તો ક્યાં જાય? બરાબરની સામે ભાગાકાર હોય તો ગુણાકારમાં જતા રહે. તો લખશું કે એક્સ બરાબર 9 ગુણ્યા 6 ભાગ્યા 20. આટલું થયું. ચલો મિત્રો, હવે શું કરશું? હવે અહીંયા છેદ ઉડાડવાના છે. તો છેદ કેવી રીતે ઉડશે? તો જુઓ મિત્રો, અહીંયા ઉડાડું છું. 3 દુ કેટલા થાય? 6 થાય. અને 10 દુ કેટલા થાય? 20 થાય. બરોબર મિત્રો? આ બે બે ગયા. હવે ભાગ ઉડે છે, 3 તરી 9 થશે એટલે નહીં થાય. ચલો, હવે વધ્યું કેટલું ઉપર? તો એ લખી દઈએ. તો આ એક્સના એક્સ. ચલો, આ 9 ગુણ્યા 3, 9 ગુણ્યા 3 લખશું. 9 ગુણ્યા 3 ને છેદમાં કેટલા વધ્યા? 10. એટલે જવાબ કેટલો આવે? તો કે એક્સ બરાબર 9 તરી 27 છેદમાં 10. આ આપણો શું થયો મિત્રો? જવાબ થયો. સમજ પડી એટલે સુધી? તો આપણો આ પહેલો દાખલો પૂર્ણ થઈ જાય. આ રીતે સાદું રૂપ આપવાનું. ત્યારબાદ બીજો દાખલો જોઈએ આપણે. બીજા દાખલામાં શું છે રકમ? એનના છેદમાં 2 ઓછા 3 એનના છેદમાં 4 વત્તા 5ના છેદમાં એન ભાગ્યા 6 બરાબર 21. આ આપણને કિંમત આપી છે. તો હવે આપણે શું કરશું? 2, 4 અને 6નો લસા લઈએ. લસા લેતા દરેક મિત્રોને આવડે છે, આપણે ભણી ગયા છે. તો કે 2, 4, 6 બરોબર. ચલો, 2 1, 2 2 4, 2 તરી 6. ચલો ફરીથી 2 1 1 3 અને 3 1 1 1 બરોબર થઈ ગયું. તો કેટલું થયું? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે કેટલો લસા આવશે? 3 દુ 6, 6 દુ 12. લસા કેટલો આવ્યો આપણો? 12 આવ્યો. ચલો મિત્રો, અહીંયા ધ્યાનથી જોજો. હવે આ લસા કેટલો આવ્યો આપણો? 12 લસા આવ્યો. લસાને સાઈડમાં લઈ લઈએ, અહીંયા લખીએ. પહેલાં તો સૌથી પહેલાં શું કરશું? છેદમાં બધાની નીચે કેટલો લસા હતો? 12 લખી દીધો. હવે અહીંયા જોજો મિત્રો ધ્યાનથી, અહીંયા 12 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે છે આપણે? તો કે 6 દુ 12, 6 ગુણ્યા 2 કરીએ તો 12 થાય, બરોબર. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડશે? 6 વડે ગુણવા પડશે. તો લખશું અહીંયા એન ગુણ્યા 6 થશે અથવા 6n direct લખી શકશું. ત્યારબાદ માઇનસની નિશાની જેમ છે તેમ. ચલો અહીંયા હવે અહીંયા દેખો મિત્રો, અહીંયા 12 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે આપણે? તો કે 4 તરી 12 કરીએ તો થાય. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. તો લખશું કે 3n ગુણ્યા 3. સમજ પડે છે ને મિત્રો? ચલો, ત્યારબાદ આ પ્લસની નિશાની જેમ છે તેમ લખીએ. ચલો, અહીંયા છેદમાં 6 છે, આને 12 કરવા માટે કેટલા વડે ગુણશું 12 થાય? 2 વડે. અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 2 વડે. તો શું લખશું કે 5n ગુણ્યા 2 બરાબર 21. હવે બધાનો ગુણાકાર કરી નાખીએ તો ચલો n ગુણ્યા 6 એટલે 6n, 3n ગુણ્યા 3 એટલે કે 3 તરી 9n વત્તા 5n ગુણ્યા 2 એટલે કે વત્તા 10n ભાગ્યા 12 બરાબર 21. એટલે થયું મિત્રો. હવે બધાનો સરવાળો બાદબાકી કરીએ તો પહેલાં પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો કરી દઈએ તો 10n વત્તા 6n એટલે કેટલા થાય? 16n થાય. તો 16n minus 9n ભાગ્યા 12 બરાબર 21. હવે જોજો મિત્રો, 16n ઓછા 9n, 16nમાંથી 9n જાય તો કેટલા રહે? 7n રહે, ભાગ્યા 12 બરાબર 21. અહીંયા બરાબરની જગ્યાએ આપણે માટેની નિશાની કરી દઈએ બધે. હવે દેખો મિત્રો, હવે શું કરશું કે અહીંયા ધ્યાનથી જોજો કે આપણે આ જે 12 છે ભાગાકારમાં છે, બરોબર? બરાબરની સામે લઈ જઈએ ક્યાં જાય? ગુણાકારમાં જતા રહે. તો જોઈએ, લખશું માટે 7n બરાબર 21 ગુણ્યા 12, ભાગાકારમાંથી બરાબરની સામે લઈએ એટલે ક્યાં જાય? ગુણાકારમાં જાય. હવે અહીંયા સાઈડમાં દાખલો ગણું છું. દેખો, 7n છે એમાં જે આ 7 ગુણાકારમાં છે એન જોડે, બરાબરની સામે જાય તો ક્યાં જાય? અહીંયા ભાગાકારમાં આમ થઈ જાય, બરોબર? ભાગાકારમાં 7 આવી જાય. આ 7ને અહીં લઈએ બરાબરની સામે, ગુણાકારમાંથી ભાગાકારમાં થઈ જાય. તો કરીએ અહીંયા n બરાબર 21 ગુણ્યા 12 ભાગ્યા 7. ચલો, 7 તરી કેટલા થાય? 21. તો વધ્યું કેટલું? n બરાબર 3 ગુણ્યા 12, માટે n બરાબર 12 તરી કેટલા થાય? 36 થશે. એટલે એનની કિંમત આપણને કેટલી મળી મિત્રો? 36 મળી અહીંયા. તો આપણાને દાખલા જવાબ કેટલો આવે? 36 મળે. ચલો, બીજો દાખલો પૂર્ણ થયો મિત્રો. ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો પણ શું છે? સેમ એ રીતનો છે કે 7x વત્તા 7 ઓછા 8x ભાગ્યા 3 બરાબર 17ના છેદમાં 6 ઓછા 5x.
ભાગ્યા 2, આ કિંમત છે. તો પહેલાં શું કરશું? એક્સ એક્સ પદ દ્વારા એક તરફ કરી દઈએ અને સાદા પદ એક તરફ કરી દઈએ. તો લખશું એક્સ ઓછા 8x છેદમાં 3 વત્તા 5x ઓછા 2 બરાબર 17ના છેદમાં 6 અને આ 7 બરાબરની સામે લઈએ એટલે શું થઈ જાય? માઇનસ 7 થઈ જાય. હવે દેખો મિત્રો, અહીંયા શું કર્યું? તો આ પ્લસ 7ને બરાબરની સામે લઈ ગયા એટલે શું થઈ ગયા? માઇનસ 7 થઈ ગયા. ચલો, ત્યારબાદ માઇનસ 5x plus 2ને બરાબરની આ તરફ લાવવું એટલે માઇનસનું શું થઈ જાય? પ્લસ થઈ ગયું. એટલે મેં અહીંયા કેટલા લખ્યા? પ્લસ 5x ભાગ્યા 2 લખ્યા. ક્લિયર મિત્રો? તો આ પદ એ થઈ ગયું અને આ જેમ છે તેમ જ લખ્યું છે. આ બે પદ જેવા હતા એવા જ લખ્યા છે. અહીંયા દેખાય છે પહેલાં બે પદ, આટલે સુધી સમજ પડી. આગળ જઈએ, અહીંયા કૌંસમાં લખી દઈએ. આપણે શું કામ કર્યું? તો કે માઇનસ 5x છેદમાં 2ને ડાબી તરફ અને 7ને જમણી બાજુ લઈ જતા. બરોબર મિત્રો, આટલે સુધી ખબર પડી. હવે જોઈએ આપણે અહીંયા શું છે? દેખો, કિંમત શું મળી આપણને? 8 માઇનસ સોરી એક્સ માઇનસ 8x છેદમાં 3 વત્તા 5x છેદમાં 2. એટલે કે અહીંયા દેખો 3 2 અને આની છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1. તો 3 અને 2નો લસા કેટલો થાય? 6 થાય. તો આપણે અહીંયા લસા લઈ લઈએ. કેટલો લસા લઈશું? માટે 6 લસા લઈ લઈએ. ચલો, અહીંયા 6 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 1 છે એટલે 6 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડશે? 6 વડે. તો 6x થશે, બરોબર. તો લખશું એક્સ ગુણ્યા 6 ઓછા, અહીંયા 6 લાવવા માટે કેટલા? 3ને કેટલા વડે ગુણ્યા 6 થાય? તો 2 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 2 વડે. એટલે 8x ગુણ્યા 2 થાય. તો લખશું ઓછા 8x ગુણ્યા 2 વત્તા, અહીંયા 6 લાવવા માટે કેટલા વડે ગુણશું આપણે? તો કે 6 લાવવા માટે મારે અહીંયા ગુણવા પડશે 3. તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. એટલે 5x ગુણ્યા 3 થાય. તો લખીએ કે વત્તા 5x ગુણ્યા 3. આટલી આ ડાબી બાજુનું થઈ ગયું, બરાબર. આ બાજુ જોઈએ 17 ઓછા 7 ભાગ્યા 6, બરોબર. તો અહીંયા શું કરશું? 17 ઓછા આ બેનો ગુણાકાર કરીએ, બરોબર. આ બેનો ગુણાકાર કરશું એટલે કેટલા થશે? 42 થાય. તો 42ના છેદમાં 6, આની છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1 કહેવાય મિત્રો. સમજ પડી? આની છેદમાં કંઈ નથી એટલે કેટલા થાય? 1 થાય.
ભાગ્યા 1 અને અહીંયા કેટલા હતા? 6. તો 6નો અહીં લસા કેટલો થાય? 6. અહીંયા કેટલા વડે ગુણવા પડે? 6. તો અહીંયા બી 6 વડે ગુણ્યા, 6 6 36, 6 સત્તા 42, એટલે 17 ઓછા 42 ભાગ્યા 6 થાય. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે આપણે બાદબાકી નથી કરતા, આપણે બાદબાકી છેલ્લે કરીએ. તો અહીંયા દેખો, બરાબરની બંને બાજુ 6 કેવા છે? ભાગાકારમાં છે, એટલે સરખા સરખા ઉડી જશે, બંને તરફથી 6 6 નીકળી જાય. સમજ પડે છે ને મિત્રો શું કર્યું છે? બરાબરની બંને બાજુ સરખું છે કાઢી નાખ્યું મેં, હમણાં નહીં કાઢીએ તો પછી આગળ કાઢીએ. ચલો, તો પહેલાં અહીં ગુણાકાર કરી લઈએ આપણે. 6 ગુણ્યા એક્સ એટલે 6x ઓછા 8x ગુણ્યા 2 એટલે કે 16x વત્તા 5x ગુણ્યા 3 એટલે 5 તરી 15x ભાગ્યા 6 બરાબર 17 ઓછા 42 ભાગ્યા 6. માટે અહીંયા જોઈએ શું થશે કે પહેલાં પ્લસ પ્લસની નિશાનીનો સરવાળો કરીએ, એટલે 6x વત્તા 15x એટલે કેટલા થાય? 15 વત્તા 6 એટલે કે 21x minus 16x ભાગ્યા 6 બરાબર 17 માઇનસ 42 ભાગ્યા 6. માટે 21માંથી 16 જાય તો કેટલા વધે મિત્રો? 21માંથી 16 જાય તો 5x વધે. 5x ભાગ્યા 6 બરાબર 17 માઇનસ 42 ભાગ્યા 6. આટલે સુધી સમજ પડી મિત્રો? તો 17માંથી 42 જાય કેટલા વધે? 25 વધે. તો અહીંયા સાઈડમાં કરી દઈએ આપણે. અને તમારે આટલું બધું ખેંચવું ના હોય ને મિત્રો, ડાયરેક્ટ અહીંયાથી તમારે આને 25 કરી દેવાય તો પણ થઈ જશે, બરોબર? જે આ રીતે કરશો તો પણ ચાલશે. 25ના છેદમાં 6, 25ના છેદમાં 6. 17માંથી 42 જાય કેટલા વધે? માઇનસ 25ના છેદમાં 6. આટલે સુધી સમજ પડી? હવે દેખો મિત્રો, બરાબરની બંને બાજુ 6 કેવા છે? ભાગાકારમાં સરખા છે એટલે નીકળી જાય. એટલે વધ્યું કેટલું આપણી જોડે? તો કે અહીંયા આપણી જોડે વધશે 5x બરાબર માઇનસ 25, આટલું વધે. 5x બરાબર માઇનસ 25. હવે આ એક્સ ગુણાકારમાં છે, બરાબરની સામે જાય ક્યાં જાય? તો બોલો મિત્રો ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો એક્સ બરાબર માઇનસ 25 ભાગ્યા 5. ભાગ ઉડાડો, ભાગ ઉડશે? આ તો કેવું ઉડશે? પાંચો પાંચો 25. પણ કેવા 25 મળશે? તો કે એક્સ બરાબર માઇનસ 5 મળે, બરોબર? 5 કેવા મળે? માઇનસ મળે. એટલે આપણી કિંમત કેટલી મળી? એક્સની કિંમત એક્સ બરાબર માઇનસ 5 મળી. તો આપણો આ ત્રીજાનો જવાબ થયો. ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં શું છે? એક્સના છેદમાં એક્સ માઇનસ 5 ભાગ્યા 3, બરોબર, અને એક્સ માઇનસ 3 ભાગ્યા 5. સમજ પડી મિત્રો? અહીંયા શું છે? એક્સ માઇનસ 5 ભાગ્યા 3 બરાબર એક્સ માઇનસ 5 ભાગ્યા 5. હવે અહીંયા દેખો મિત્રો, આપણે શું કરીએ છીએ? પહેલાં તો ધ્યાનથી જોજો, આ દાખલામાં આપણે શું, આ 5ને, આ જે 5 છે એને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થઈ જાય? ગુણાકારમાં જતા રહે. અને આ 3 ભાગાકારમાં બરાબરની સામે જાય એટલે શું થાય? ગુણાકારમાં જાય. કેવી રીતે? તો જુઓ, પહેલું તો એક્સ માઇનસ 5 લખી દીધું, એક્સ માઇનસ 5 બરાબર એક્સ માઇનસ 3. આ બંનેના અંશ લખી દીધા કૌંસની અંદર. હવે દેખો, આ 3 જે છેદનો છે બરાબરની સામે જાય તો ભાગાકારમાંથી ક્યાં જાય? ગુણાકારમાં જાય. અને આ જે 5 છે અહીંયા ભાગાકારમાં છે, બરાબરની આ તરફ આવે તો શામાં થઈ જાય? ગુણાકારમાં થઈ જાય. એટલે અહીંયા ગુણાકારમાં લખી દીધો. સમજ પડી મિત્રો? આપણને ખબર છે કે બરાબરની સામેની તરફ જઈએ તો સરવાળાનો બાદબાકી, બાદબાકીનો સરવાળો, અને ગુણાકાર ભાગાકારમાં બરાબરની સામેની તરફ જઈએ તો ગુણાકારનો ભાગાકાર ને ભાગાકારનો ગુણાકાર થઈ જાય. ચલો, હવે અહીંયાથી તમે આ પદ ઉઠાવીને અહીંયા લાવો છો એટલે શું કહેવાય? આખા અંશનો ગુણાકારમાં આવે. એટલે અહીંયા કૌંસની બહાર આપણે શું લખ્યું? 3 કૌંસની અંદર એક્સ માઇનસ 5 લખ્યું. ચલો, હવે બધાને સાથે ગુણી લઈએ. 3 એક્સ થશે, 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ ઓછા 3 પંચા 15 બરાબર 3 એક્સ અને 3 તરી માઇનસ 9. હવે શું કરશું? અહીંયા 5 થશે. જો મિત્રો, આપણે ભૂલ થઈ છે, અહીંયા કેટલો થાય છે? 5 છે. એટલે ફરીથી લખીએ 5, એટલે કે 5 એક્સ માઇનસ 25, બરોબર? આ સુધારી દીધી. હવે દેખો મિત્રો, આ 3 એક્સને બરાબરની આ બાજુ લાવીએ એટલે માઇનસ, અને માઇનસ 25ને બરાબરની આ તરફ લઈ જાય એટલે શું થઈ જાય? પ્લસ થઈ જાય. તો લખીએ આપણે, માટે 5 એક્સ માઇનસ 3 એક્સ બરાબર શું થશે? બરાબર 25 માઇનસ 9. અહીંયા લખી દઈએ આપણે કૌંસમાં, અહીંયા કૌંસમાં લખી દઈએ કે શું કરેલું? 3 એક્સને ડાબી તરફ અને માઇનસ 25ને જમણી બાજુ લઈ જતા. સમજ પડી મિત્રો? એટલે ચલો, 5 એક્સમાંથી 3 એક્સ જાય એટલે કેટલા વધે? 2 એક્સ બરાબર 25માંથી 9 જાય તો કેટલા વધે? 16 વધે. સમજ પડી મિત્રો? ચલો, માટે આ બે ગુણાકારમાં છે, બરાબરની સામે જાય ક્યાં જાય? ભાગાકારમાં જાય. માટે એક્સ બરાબર 16 ભાગ્યા 2. સમજ પડી મિત્રો? ચલો, હવે 16 ભાગ્યા 2 એટલે કેટલા થશે? એક્સ બરાબર 16ના છેદમાં 2, ભાગ ઉડારો, 8 દુ 16, એટલે એક્સની કિંમત કેટલી મળે? 8 મળે મિત્રો અહીંયા. તો આપણી જોડે એક્સની કિંમત કેટલી મળી? 8 મળી. તો અહીંયા આપણો જવાબ કેટલો આવ્યો ચોથામાં? 8 જવાબ આવ્યો મિત્રો. ત્યારબાદ પાંચમો દાખલો જોઈએ. સેમ એ રીતના જ દાખલા છે. તો શું છે?
3t minus 2 ભાગ્યા 4 ઓછા 2t plus 3 ભાગ્યા 3 બરાબર 2ના છેદમાં 3 માઇનસ ટી. હવે શું કરશું? આ જે ટી છે અહીંયા એને આપણે લઈને ક્યાં જતા રહીશું? ડાબી બાજુ. તો લખી દઈએ, બાકી જેમ છે તેમ જ પદ લખીએ, બરોબર? આ જે આપેલા છે એવા ને એવા પદ લખીએ. 3t minus 2 ભાગ્યા 4 ઓછા 2t વત્તા 3 ભાગ્યા 3 અને આ માઇનસ ટી હતું બરાબરની આ બાજુ આવે એટલે શું થઈ જાય? પ્લસ ટી થઈ જાય, બરાબર 2ના છેદમાં 3. અહીંયા શું કર્યું? માઇનસ ટીને ડાબી તરફ લઈ જતા. આટલું ક્લિયર? સમજ પડી ગઈ મિત્રો? હવે ટીના નીચે કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1. ચલો 4 3 અને 1નો લસા કાઢો, કેટલો થાય? 4 3 અને 1 એટલે 4 તરી 12, કારણ કે આનો લસા કેટલો થશે? 12 થશે મિત્રો. જો ના ખબર પડે તો રફમાં કરી લેવાનું. ચલો અહીંયા 12 લાવવા માટે મારે કેટલા વડે ગુણવા પડે? તો કે 4 તરી 12, તો આખાને કેટલા વડે ગુણવા પડશે? 3 વડે ગુણવા પડે. તો અહીંયા હું આમ લખી શકું ને, 3 કૌંસમાં 3t ઓછા 2, બરોબર? ચલો અહીંયા 12 લાવવા માટે મારે કેટલા વડે ગુણવા પડે? 4 વડે. તો અહીંયા પણ કેટલા અંશને પણ કેટલા વડે ગુણીશ? 4 વડે ગુણીશ. તો હું શું લખીશ અહીંયા? ઓછા 4 કૌંસમાં 2t વત્તા 3 વત્તા અહીંયા 12 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? તો કે 12 વડે. તો અહીંયા બી કેટલા વડે ગુણવા પડે? 12. એટલે અહીંયા શું થશે? 12 કૌંસમાં 12 ગુણ્યા ટી. સમજ પડી? બરાબર અહીંયા 2ના છેદમાં 3 જેમ છે તેમના તેમ. ચલો સાદું રૂપ આપીએ. હવે શું કરશું? 3 ગુણ્યા 3t એટલે કેટલા થાય? 9t થાય. 9t ઓછાની નિશાની જેમ છે તેમ. 3 ગુણ્યા 2 કરશું એટલે કેટલા થાય? 6 થાય. 6. 4ને 2t સાથે પણ ગુણશું અને 4ને, બરોબર, 4ને આની સાથે પણ ગુણ્યા કરશું અને 4ને 3 સાથે પણ ગુણશું એટલે 4 દુ 8t ઓછા 8t. હવે મિત્રો જુઓ ધ્યાનથી, આ કેવી નિશાની છે? માઇનસ, અને આ કેવી છે? પ્લસ, બરોબર? તમે માઇનસ 4ને પ્લસ 3 સાથે ગુણો છો એટલે માઇનસ પ્લસ કેટલા થાય? માઇનસ 4 તરી 12 એટલે માઇનસ 12 થાય. અહીંયા કેટલા લખશું? માઇનસ 12 વત્તા 12t ભાગ્યા 12 બરાબર 2ના છેદમાં 3. સમજ પડી મિત્રો? હવે ટીટીના પદનો સરવાળો કરી દઈએ અને સાદા પદનો સરવાળો કરી દઈએ. ચલો 12t, 12ટીમાંથી 8t જાય તો કેટલા રહે?
અથવા એમ ના સમજ પડે તો આપણે આમ કરીએ, 9 ટી ઓછા 8 ટી વત્તા 12 ટી ઓછા 6 ઓછા 12 ભાગ્યા 12 બરાબર 2ના છેદમાં 3. થોડોક દાખલો લાંબો થશે પણ સમજ પડશે કમ્પ્લીટ. ચલો, 9 ટીમાંથી 8 ટી જાય તો 1 ટી વધે અને 1 ટી વત્તા 12 ટી એટલે કેટલા થાય? 13 ટી થાય. ઓછા ઓછા 6 ઓછા 12 એટલે કેટલા થાય? ઓછા 18 ભાગ્યા 12 બરાબર 2ના છેદમાં 3. આટલે સુધી સમજ પડી? હવે આ 12ને અહીંયા ભાગાકારમાં બરાબરની સામે જાય તો શું થઈ જાય? ગુણાકારમાં જતા રહે આમ. તો લખશું અહીંયા કે માટે 13 ટી માઇનસ 18 બરાબર 2 ગુણ્યા 12 છેદમાં 3. તો શું થશે? 13 ટી ઓછા 18 બરાબર 24 ભાગ્યા 3. હવે આ 18ને બરાબરની સામે લઈ જાઓ તો શું થશે? પ્લસ થઈ જશે માઇનસના, એટલે 24 ભાગ્યા 3 વત્તા 18. 18ના છેદમાં કંઈ નથી એટલે કેટલા કહેવાય? 1. લસા લઈ લઈશું કેટલો થાય? 3, એટલે કે 24. અહીંયા 3 લાવવા માટે 1 વડે ગુણ્યા, તો અહીંયા કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે 3 લાવવા માટે. તો 18 તરી કેટલા થાય? વત્તા 54. સમજ પડી મિત્રો? ચલો, અહીંયા 24 વત્તા 54 એટલે કેટલા થાય? 78 ભાગ્યા 3. આ શું છે? 13 ટી. આ શું હતું? 13 ટી. માટે અહીંયા ફરીથી સાઈડમાં ગણું છું, આ જે 13 છે અહીંયા ગુણાકારમાં જ બરાબરની સામે જાય તો ક્યાં આવે? ભાગ્યા 78 ભાગ્યા 3 ભાગ ગુણ્યા 13 થઈ જાય. તો લખશું આપણે અહીંયા કે ટી બરાબર 78 ભાગ્યા 3 ગુણ્યા 13 થશે. આટલે સુધી ખબર પડી મિત્રો? ચલો, અહીંયા ભાગ ઉડાડવા હોય તો કેવી રીતે ઉડશે? બોલો, 13 પંચા 65, 13 છંગ 78. તો અહીંયા કેટલું થાય છે? 13 છક 78. ફરીથી ભાગ ઉડાડો, ઉડશે? હા, તો કે 3 દુ 6, એટલે કેટલા થાય? ટી બરાબર કેટલા મળે આપણને? તો કે ટી બરાબર 2 મળ્યા. તો આપણો જવાબ કેટલો આવ્યો મિત્રો? 2 આવ્યો. ચલો, તો અહીંયા આપણો પાંચમો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં શું છે કે એમ માઇનસ એમ માઇનસ 1 છેદમાં 2 બરાબર 1 માઇનસ એમ માઇનસ 2 છેદમાં 3. ચલો, આને થોડોક અલગ રીતે આપણે દાખલો કરીએ. આપણે અત્યાર સુધી શું કરતા હતા કે છેદમાં કંઈ નથી એટલે કેટલા મૂકી દઈએ? 1 મૂકી દઈએ. ચલો, આનો લસા કાઢો. 1 અને 2નો લસા કેટલો થાય? 2 થાય. અહીંયા 2 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? 2 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણીએ? 2 વડે ગુણીએ, એટલે કે 2m minus m minus 1 થાય. થશે આવું કે નહીં થાય? બરોબર. ચલો, ચલો મિત્રો, આપણે આ રીતે નહીં, અલગ જે આપણે કરતા એ રીતે જ કરીએ દાખલો, કારણ કે આમાં તમને તકલીફ વધારે પડી જશે પ્લસ માઇનસમાં. તો આપણે પહેલાં તો શું કરીએ? એમ એમ વાળા પદ એક તરફ કરી દઈએ, એમ માઇનસ વન છેદમાં બે વત્તા એમ માઇનસ ટુ છેદમાં ત્રણ બરાબર એક. અહીંયા શું કર્યું કે માઇનસ એમ છેદમાં બે ભાગ્યા ત્રણને જમણી બાજુ, સોરી, ડાબી બાજુ, ડાબા બાજુ લઈ જતા. ક્લિયર મિત્રો? ચલો, લસા કેટલો થશે? બે અને ત્રણનો 6 થાય. તો જોઈએ, 6 લસા થયો. ચલો, અહીંયા છેદમાં એક છે, 6 લાવવા માટે અંશને કેટલા વડે ગુણવા પડે? 6. તો છેદને પણ 6 વડે ગુણેલા જ છે, સિક્સ એમ થશે માઇનસ. અહીંયા કેટલા વડે ગુણશું? તો કે 3 વડે. તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. સમજ પડે છે ને મિત્રો શું કહું છું? અહીંયા 3 વડે ગુણીએ તો 6 થાય, તો અહીંયા પણ 3 વડે ગુણવા જ પડે. એટલે આપણે શું લખશું? માઇનસ ત્રણ એમ માઇનસ વન વત્તા અહીંયા કેટલા વડે ગુણીએ તો 6 થાય છેદને? તો કે 2 વડે. તો અહીંયા પણ કેટલા વડે ગુણવા પડે? 2 વડે. એટલે અહીંયા શું લખશું? 2 કૌંસમાં એમ માઇનસ ટુ બરાબર 1. હવે શું કરશું? આ 6ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? ભાગાકારમાંથી ગુણાકારમાં જતા રહે. તો લખીએ સિક્સ એમ માઇનસ, પહેલાં તો આમનો ગુણાકાર કરી લઈએ, ત્રણ એમ અને માઇનસ ત્રણ, સોરી પ્લસ ત્રણ. તો લખશું કેમ પ્લસ ત્રણ થાય બતાવું. તો 3 ગુણ્યા એમ એટલે કે ત્રણ એમ. ચલો, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, અને ત્રણ એકા ત્રણ વત્તા ટુ એમ, બે ગુણ્યા એમ એટલે ટુ એમ, અને બે ગુણ્યા બે ગુણ્યા માઇનસ બે એટલે કેટલા થાય? માઇનસ ચાર બરાબર. આ 6 ગુણ્યા ભાગાકારમાં જાય, અહીં જાય તો શું જાય? ગુણાકારમાં જતા રહે બરાબરની સામે. હવે 6 એમમાંથી ત્રણ એમ એમ કાઢીએ એટલે કેટલા રહે? ત્રણ એમ વત્તા ત્રણ વત્તા ટુ એન માઇનસ ચાર બરાબર છ. હવે ત્રણ એમ અને ટુ એમ બંનેનો સરવાળો કરીએ એટલે કેટલા થાય? પાંચ એમ, અને ત્રણમાંથી માઇનસ ચાર બાદ કરીએ તો કેટલા થાય? માઇનસ એક બરાબર છ. માટે પાંચ એમ બરાબર છ વત્તા એક. આ જે માઇનસ એક છે બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? પ્લસ થઈ જાય. એટલે એમ બરાબર કેટલા મળશે મિત્રો? સાત. પાંચ એમ બરાબર સાત. પાંચ અહીંયા ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો ક્યાં જાય? ગુણાકારમાંથી ભાગાકારમાં. એટલે આપણો જવાબ કેટલો આવે મિત્રો? પાંચ, સોરી, એમ બરાબર સાતના છેદમાં પાંચ. તો મિત્રો, અહીંયા આપણો જે પહેલાં સાદુરૂપ સુરેખ સમીકરણના ઉકેલ શોધવાના હતા એના દાખલા પૂર્ણ થાય છે. આના પછીના 4 દાખલા જે છે આપણે આગામી વિડીયોમાં જોઈશું. આભાર મિત્રો.